હવે આગળ વાત અમદાવાદની. અમદાવાદમાં પણ વરસાદી પાણી ચો તરફ ભરાયા છે, જેના કારણે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. કઠવાડા જીઆઈડીસીમાં મધુમાલતી આવાસમાં એક વ્યક્તિનું મોત થયું છે. વરસાદી પાણીમાં ગરકાવ થતા જીતુભાઈ નામના વ્યક્તિનું મોત થયું છે. મોડી રાત્રે તેઓ આ વરસાદથી આવાસમાં પાણી ભરાયા હતા અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પરિવાર રહેતો હતો, પંડ્યા પરિવાર રહેતો હતો. ઘરમાં પાણી ભરાતા રાતોરાત પરિવાર ફેરવતો હતો પોતાનો સામાન. સામાન ફેરવ્યા બાદ જીતુભાઈ નાસ્તો લેવા બહાર ગયા હતા અને લાંબા સમય સુધી તેઓ ઘરે પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા. શોધખોળ કરતા જીતુભાઈ ગ્રાઉન્ડ ફ્લોર પર પાણીમાં પડેલા જોવા મળ્યા હતા.
આખી રાત પાણી ભરાયું ને એટલે અમે સામાન બધો ઉપર લાવ્યા, નીચે બધો ચડાવી દીધો. સવારમાં બધું ઘર સાફ કર્યું, બીજા માળે ભાડે રાખ્યું અમે. તે મેં કહ્યું સાફ કરો, તો સાફ કર્યું. મને કે હવે સાફ થઈ ગયું, હું દૂધ લેવા મારા ચા ને બિસ્કીટને લઈને આવું. મેં સારું જાવ તાર લઈને આવો. તે લેવા ગયા તો પાછા જ ના આવ્યા. તો મેં ફોન કર કર કરું તો ફોન સ્વિચ ઓફ આવે. તો મેં તો ફોન ચમ સ્વિચ ઓફ? મેં મારા છોકરાઓને ઉઠાડે, મેં કીધું યાર તારા પપ્પા મળતા નહીં, મેં ફોન સ્વિચ ઓફ આવે. તો પછી અમે નેચે ગયા તો ઘર ખોલ્યું ને એવું જે એ પડેલા હતા, પાણી પી ગયેલા હતા, તો તો એમનો જીવ જતો રહ્યો. એ અમે બહુ બધી પેલી લારી લાયા ને એની મય સુવડાયા બધા, ખાસા બધા જણ ભેગા થયા પરોણે. અમે બહુ લાયા ખેંચી ખેંચીને. પછી ક્યાંય આવી નથી, એકસો આઠ જલ્દી નથી આવી.
સ્માર્ટ સિટી અમદાવાદના દાવાઓ વચ્ચે આ ચોમાસું જામતા જે મુશળધાર વરસાદે તંત્રના દાવાઓની પોલ ખોલી છે. કઠવાડા જીઆઈડીસીમાં આવેલી આ મધુમાલતી આવાસ જવાનો રોડ છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ રોડ પર પાણી ભરાઈ ગયા છે, જાણે તળાવ ભરાઈ ગયું હોય તેવા પ્રકારના દ્રશ્યો છે. અને પાણી વરસાદ બંધ થયાને ચોવીસ કલાક જેટલો સમય વીતી ગયો છે, છતાં પણ હાલમાં રસ્તા પર પાણી ભરાઈ ગયું છે. તંત્ર દ્વારા પાણી ઉતારવા માટે કોઈ ખાસ વ્યવસ્થા કરવામાં નથી આવી, માત્ર આગળની સાઈડ એક પંપ લગાડવામાં આવ્યો છે. અને આ આવાસની અંદર સવારના એક ભાઈ હતા, એક વ્યક્તિ હતા જીતુ પંડ્યા, તેઓની તબિયત અચાનક બગડી જતા એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ કરવામાં આવ્યો હતો, પરંતુ એકસો આઠ એમ્બ્યુલન્સ ચાલકે એકસો આઠને અંદર પાણી ભરાઈ ગયા હોવાથી નાખવાનો ઇનકાર કરતા પેડલ રિક્ષામાં જીતુભાઈને એકસો આઠ સુધી લાવવામાં આવ્યા હતા અને બાદમાં તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલ ખાતે તેમનું મૃત્યુ થયું હોવાના પ્રાથમિક અહેવાલો મળી રહ્યા છે અને જે સ્થાનિક લોકો છે તેમનો તંત્ર વિરુદ્ધ સીધો આક્ષેપ છે કે સ્માર્ટ સિટી અમદાવાદના દાવાઓ વચ્ચે આવા અનેક વિસ્તારો છે કે જ્યાં મૂળભૂત પ્રાથમિક સુવિધાઓ પહોંચી નથી અને હાલમાં પણ જે દર્દીઓ હોય તેને પેડલ રિક્ષામાં હોસ્પિટલ સુધી લઈ જવા પડે તેવો વારો આવ્યો છે. તંત્ર દ્વારા જે આવા વિસ્તારો છે તેમાં પાણીના નિકાલ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવે તે પણ જોવું રહ્યું. કેમેરા પર્સન અજય પાંડે સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.
ત્રણસો દસની ડેનેટ લાઇન નાખી, ડેનેટ લાઇન ઓવરફ્લો થાય છે, બધું પાણી ગટરનું અમારે ત્યાં આવે છે. આજની તારીખમાં એવો બનાવ બન્યો કે નીચેના મકાનોમાં જે માણસ રહેતા હતા એમના ઉપર શિફ્ટ કરતા હતા સામાન, અને નીચેના મકાનની અંદર એ માણસ પડ્યો અને ખલાસ થઈ ગયો, બરાબર. તો આ ગટરના પાણીને બેક માર્યું ને એ ભાઈએ પાણી એના પેટમાં ગયું, એના લીધે શ્વાસ રૂંધાઈ ગયો અને માણસનું ડેથ થયું. એટલે આ વસ્તુ બરોબર નથી. તો સરકારને અમે તંત્રને એ જ કહેવા માગીએ છીએ કે વારંવાર આવા દ્રશ્યો થાય છે તો તમે થોડું ધ્યાન આપો અને અમારે જે ગરીબો છે એમની ઉપર તમે લાગણી કરી અને કંઈ થાય એવું કંઈક સારું કરો.